હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને સવારના અગિયાર વાગ્યા છે. તો હવે મારે આજે રજા છે કામ કરવાનું. આમ કામ તો કરવું જ પડે ઘરનું, પણ જે કારીગરો આવે છે તે આજે નથી. ચાર પાંચ દિવસની રજા છે, બીજે જવાના છે, તો એટલા દિવસ મારે આરામ છે. તો એકવાર ટિફિન બનાવી દીધી, મિતિક્ષાને મોકલી દીધી સ્કૂલમાં. આજે મારા હસબન્ડની રજા છે, તો આજે કશે જવાનો પ્લાન બની ગયો છે. તો હજુ ત્રણ બહેનો બાકી છે ભાઈબીજ કરવામાં. તો માસીની છોકરીઓ છે ને, એમના ત્યાં પણ અમે જઈએ છીએ, એટલે લગભગ રાજપીપળા જઈશું. એમના માટે સાડી લેવાની છે, બે બહેનો માટે સાડી લેવાની છે અને મોટા બેન છે એમને કંઈ બીજું આપવાનું છે, એટલે પછી જશું. પણ અત્યારે છે ને ઝાડુ ગયા છે ખેતર, આજે કંઈ કામ કરાવે છે, દિવેલા રોપવાના છે તે ખેતર, એટલે પપ્પાને ઝાડુ ત્યાં છે. તો ઝાડુ આવે ને ત્યાં સુધી હું ઘરનું કામ પતાવી દઉં અને પછી જશું રાજપીપળા. તો સાડી લેવાની છે બે અને મારે સીવવા નાખવાના છે બ્લાઉઝ, કેમ કે બહુ બધા લગ્ન આવે છે એટલા માટે. તો કદાચ મમ્મી પણ આવશે રાજપીપળા એવું લાગે છે. તો મમ્મી લગભગ અત્યારે ઉપર છે, કંઈ કામ કરતા હશે. તો હું હવે ઘરની સાફ સફાઈ કરી દઉં, કચરા પોતું કરી દઉં. એકવાર કચરો વળાઈ ગયો, ફરી એકવાર વાળીને પોતું કરી દઉં એટલે ઘર ચોખ્ખું થઈ જાય. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો એન્ડ લગભગ બપોર પછી જશું બહેનોના ઘરે. તો બે બહેનોના ઘરે જવાનું છે આજે, એટલે પછી યાર કંઈ છે. તો ચાલો કંઈ નહીં, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જશું તો તમને પણ સાથે લઈને જઈશું. તો દેખો સોફાની હાલત આવી હોય. તો ચાલો હવે હું સરખું કરી દઉં.
બાગી ફોર એ કઈ
શામાં જોવા તમે?
નેટફ્લિક્સ સ્પેશિયલ રિચાર્જ કરાવું છું આમાં પિક્ચર જોવા.
એવું જોવા જોતા હશો.
તો નવા પિક્ચર એમને આવે? મોબાઈલમાં મેં ડાઉનલોડ કર્યું તો કઈ ગયું? તો બાગી ફોર ડાઉનલોડ કર્યું તે દિવસે.
ડાઉનલોડમાં જુઓ ને પણ.
તો આમાં તે ઓપ્શન નહીં આપણે ડાઉનલોડમાં તો. મૂવી.
બપોર થઈ ગઈ છે. મમ્મી કે કે રેડી થઈ જા, આમ કે મીતુ આવે સાંજે સાડા પાંચ પહેલાં પાછું ઘરે અમારે રહેવું પડશે, બાકી બહુ ગુસ્સો કરશે. તો તૈયાર થાવ, બે ગામ ફરવાનું છે, બે બહેનોના ઘરે જવાનું, એને પહેલાં રાજપીપળા જવાનું, સાંજે આવીને પાછું માસીના ઘરે જવાનું જ, કેમ કે ત્યાં મેરેજ છે ભાઈનું, એટલે પછી ત્યાં જવાના છે. હવે થોડાક દિવસ બાકી છે એટલે એકવાર મળી આવીશું આજે. તો ચાલો હું રેડી થઈ જાઉં પછી જાડુને બોલાવું. તૈયાર થઈ ગઈ છું, જાડું તૈયાર થઈ છું. આજે જાડુએ મોડું કર્યું. જગાડું પેલીને કેવી લઈ છે
ગમ
આસ્થાને.
જવા ના આવે.
તો આસ્તા મારી સુવે છે, એને જગાડવાની છે. કેટલા વાગ્યા તમને કહું, સવા ત્રણ થઈ ગયા. ચા પીવાનો ટાઈમ છે મારો. થોડી વાર બહાર બેસવાની ઈચ્છા થાય છે, તો ચાલો હવે નીકળીએ. પણ એની પહેલાં મેં ગેટ બંધ કરી આવું. આસ્તા ખબર નહીં થોડી આમ ઢીલી દેખાય છે, ઊંઘીને જાય કે એટલે કે ખબર નહીં બીમાર થવાનું છે. હે નહીં બંધ થતું.
ફરવા.
ક્યાં જઈએ આપણે? ફરવા? ફરવા તો ગાઈસ, અમે પહોંચી ગયા છે, ગાડી પાર્ક કરી દઈએ. તો અમે બેનના ઘરે આવી ગયા, પણ એવું થયું ને કે બેન જ ના મળ્યા. તો અમે ઢોલાર ગામે આવ્યા, બેનની સાસરી અહીં છે એટલા માટે તો નહીં મળ્યા, બજાર જતા રહ્યા. અને અત્યારે હું આવી છું મારી ગોળી લેવા માટે. મને ખબર જ હતી કે થોડું લેટ થશે અને મારે પાંચ વાગ્યાની ગોળી હોય છે. હવે અલાર્મ મૂક્યો જ એટલે મને છે ને ખબર પડી જાય, અલાર્મ વાગે એટલે કે ગોળી લેવાની. તો તો એમના મમ્મી પપ્પા છે, બધા બહુ વાતોવાળા છે એટલે ગમી જાય. જો કેવું નાનો મસ્ત રસ્તો છે જવા માટે. તો થોડી વાર રાહ જોવે, આવે તો મળતા જઈએ, બાકી જતા રહીશું. જવા દે, નહીં જતી. એમના ઘરેથી અમે આવી ગયા છે. આવીને હું બનાવું છું ખીચડી. તો ખાઈને પાછું અમારે જવાનું છે માસીના ઘરે, કેમ કે એમના ઘરે છે ને મેરેજ છે એટલા માટે અમે જવાના છે. આજે નથી, બે અઠવાડિયા બાકી છે, પણ તેમ છતાં આજે અમે જવાના છે. થોડી ઘણી વાતો કરતા આવીએ ને મળતા આવીએ. શું ચાલે છે તમારું? હે, કેમ લડાયા કરો? તો ખીચડી મેં વઘારી દીધી છે, હવે બે મિનિટ આરામ કરી લો. મંકી નહીં આવડી આપતી? તો બંનેની પસંદ અલગ અલગ છે ને, એટલે ટીવી જોવા માટે પણ લડાઈ પડે એ લોકોની. ચાલો, તૈયાર થઈ ગયા, હવે જે માસીના ઘરે. ચાલ
આમાં બે રસ્તા છે.
ગામમાંથી ને ગામની બહાર.
ગાઈસ, માસીના ઘરેથી અમે આવી ગયા છે એન્ડ રાતના સાડા દસ થયા છે. તો ત્યાં કંઈ વીડિયો નહીં બના, કેમ કે અમુક લોકો છે ને કમ્ફર્ટેબલ નહીં હોતા, એટલે પછી મેં રહેવા દઉં છું. તો આજ તમે દીક્ષા સૂઈ ગઈ છે અને જાડું થોડી વાર બેસવા ગયા છે, આવશે જ હવે. તો હું આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરી દઉં. તો આજે છે ને બે બહેનના ઘરે ગયા હતા. મોટા બેન તો મળ્યા જ નહીં, તો એમને આવ્યા હતા. પછી નાની છે રાકેશ કરતાં ત્યાં ગયા હતા, એ તો મળ્યા હતા એટલે મળીને આવ્યા. તો આવીને જમવાનું બનાવીને જમીને માસીના ઘરે ગયા હતા. તો એક દોઢ કલાક બેસીને આવ્યા અમે. સારું લાગ્યું બધાને મળવા જઈએ તો દિવસ ઓકે ઓકે ગુડ હતો. તો ચાલો, આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું તો નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.